નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુરના સંખેડાના કંટેશ્વર ગ્રામ પંચાયતના તલાટીએ ગામ લોકોને ચોર કહીને વાણી વિલાસ કરતા ગ્રામજનોમાં ભારે આક્રોશ છવાઈ જવા પામ્યો છે. ગ્રામ પંચાયતના સદસ્ય કિરણ વસાવા દ્વારા તલાટી પાસે વિકાસ અર્થી માહિતી માંગવામાં આવી હતી, જેના જવાબમાં તલાટી દ્વારા ગ્રામજનોને ચોર કહેવામાં આવતા ગામ લોકો નારાજ થયા છે. ગામ લોકો દ્વારા સંખેડા મામલતદારને અપાયેલા આવેદનપત્રમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે તારીખ પંદરમી ઓગસ્ટના રોજ યોજાયેલી ગ્રામસભામાં કામો બાબતની માહિતીની માંગણી કરવામાં આવી હતી, જેને અનુલક્ષીને તલાટી અને ગ્રામજનો વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. ત્યારબાદ કિરણ વસાવા દ્વારા તારીખ પચીસમી ઓગસ્ટના રોજ ફરીથી માહિતી માંગવામાં આવતા સંખેડાના કંટેશ્વર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી સુરેન્દ્રસિંહ દ્વારા ગામ લોકો માટે આ પ્રકારના આપત્તિજનક નિવેદનો કરતા વિડીયો વાયરલ થયો હતો. આ અંગે લોકોએ મામલતદારને આવેદનપત્ર પાઠવીને કસૂરવાર તલાટી સામે પગલાં ભરવાની માંગ કરી છે.
આજરોજ અમે સંખેડા તાલુકાના કંટેશ્વર જૂથ ગ્રામ પંચાયતમાંથી અમારા ગામ લોકો અને અમારા સભ્યશ્રીઓ અને બધા આગેવાનો અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા હતા. એ આવેદનની અંદર અમોને અમારી સાથે તલાટી સાહેબે જે ગેરવર્તન અમારી સાથે કરેલું છે અને તલાટી સાહેબ આખા ગામને ચોર કહે છે એવા શબ્દોનો ઉપચાર કરેલ છે અને જે અમારા સરપંચ સાહેબશ્રી છે એમના જે ગેર એમના જે ગેરવાળા છે એ લોકોને ધમકીઓ આપે છે કે ભાઈ તમારું જેસીબી બંધ કરાવી દઈશું, તમને અમે એટ્રોસિટી લગાવી દઈશું, તમે એવી વારંવાર ધમકી મળે છે. તે માટે અમે આજ રોજ બધા ભેગા મળી અને મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર માટે આવેલા હતા.
ગામડી ખાતે આવેલ અને તલાટીને મળીને રૂબરૂ વાત કરતા તેમને કહેલ કે આ બધી માહિતી અમને આપો તમે. હું તો તેમને વ્યવસ્થિત જવાબ આપેલ નથી અને ઉપરથી કહેલ કે તમે લોકો ગામ લોકો બધા ચોર છો. હું એટલે અમારો ઘણો બધો આક્રોશ છે અને અમે ચોર નથી, ચોરી કરવાવાળા ચોર છે, અમે કંઈ કોઈ ચોરી કરી નથી. ગામ લોકોને બદનામ કરેલ છે. આ તલાટી તલાટીના હોદ્દા પર ચાલી શકે જ એમ નથી. નવો તલાટી છે, નવા તલાટીને યોગ્ય લાગતું નથી. એને સરકારી કર્મચારી હોવા છતાં ગામ લોકોને ચોર કહે એ યોગ્ય નથી. માટે ગામ લોકોનો આક્રોશ છે. આ તલાટી કોઈ બી જગ્યાએ ચાલી શકે એમ નથી, કારણ કે એનું વર્તણૂક જ સારી નથી. માટે એ તલાટીને બરતરફ કરો અથવા તો કોઈ યોગ્ય પગલાં લો એવી અમારી માગણી છે. એ માટે અમે આજરોજ મામલતદાર સાહેબશ્રીને સર્વે ગ્રામજનો તેમજ સભ્યશ્રીઓ આવીને આવેદનપત્ર આપેલ છે. માટે અમારી વિનંતી સ્વીકારેલી છે અને આગળ ઘટતું કરવા જણાવેલ છે મામલતદાર સાહેબશ્રીએ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.